અને ની ટીમે સાથે મળી જર્જરી બિલ્ડિંગોને સર્વે કરી ત્યાં વીજ જોડાણ અને નળ જોડાણ કાપવાની કામગીરી હાથ ધરી હતી જેને લઈ મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને પાલિકાની કામગીરીનો વિરોધ કરી રહ્યા હતા ત્યારે જ એક મકાનની ગેલેરીમાંથી લોકો બહાર ઊભા રહી જોઈ રહ્યા હતા તે સમયે ગેલેરીનો ભાગ પડતા ગેલેરીમાં ટેકો આપી ઉભેલી કેટલીક મહિલાઓ નીચે પટકાઈ હતી જોકે સદનસીબે માત્ર ઈજાઓ થઈ હતી કોઈ ગંભીર ઈજા થઈ ના હતી બનાવને લઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો સચિન વિસ્તારમાં જે સ્નામ આવેલું છે જેને જર્જર છે જે અત્યારે અને હજી કોઈ અનિચ્છનીય બને એના માટે ગુજરાત બોર્ડ અને ડિમોલિશની હોય બાબતે આજે એવી એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ કર્મચારીઓ ત્યાં આગળ અનુષાંગિક કાર્યવાહી કરવા ગયા હતા ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા હાઉસિંગ બોર્ડના પ્રાંગણમાં એક સમજની મીટિંગ કરી અને સમજ કરી છે અને ઉભી કરી ગયા એમનો વિરોધ એ હતો કે જે આ જર્જરીત મકાન છે એ એક આ પોલીસ કરવાના છે કારણ કે એનાથી કોઈ પણ દુર્ઘટના બની શકે તંત્રનું એ કહેવું પરંતુ એમનો વિરોધ કે અમને કોઈક અમે ક્યાં જઈએ કે મારા માટે બીજી કોઈ શું છે વ્યવસ્થા એ બાબતથી એમને પોલીસ તરીકે અમને સમજાયા હતા સમજી પણ ગયા હતા અને તુરંત ક્લિયર થઈ ગયો હતો